જે jammu કાશ્મીરની અંદર ઘટના બની છે અને નામ પૂછી પૂછીને હિન્દુ હોય એને મારવામાં આવ્યા છે. આવી ઇસ્લામિક જેહાદી જે વૃત્તિ ચાલી છે, તો આવા આતંકવાદીઓને અમારી દેશની આર્મી છોડે નહીં. અમને એમની પર પૂરો વિશ્વાસ છે અને જે લોકો જખમી છે એ લોકો જલ્દીમાં જલ્દી સ્વસ્થ બને અને બીજું કે આવો જેહાદી આતંકવાદ દેશની અંદર બંધ થાય. આ બિલકુલ સખ્તપણે એને ચલાવી લેવામાં નહીં આવે. બજરંગ દળ આના વિરોધમાં આજે પુતળા દહનનો કાર્યક્રમ કર્યો છે. જલ્પેશ.